ઓહો, આ બધાય તમે જોવો, બાકી કેમ લાગે બધાય.
વ્હાઈટ વ્હાઈટ પીળો.
પહોંચી ગયા શોરૂમે અને
One, two, three. One, two, three.
હા યા તો લુગડા ખેંચી લે હવની મોર ભાને બીન. તો ભાઈ આજે જ છે તો બધા ખુશીનો દિવસ અને બધા તૈયાર પણ થઈ ગયા નથી. બહાર ખોલ નાખ કેમ કહું, અમારે હીરવાનો બધું કેવું પડે, ભૂલાઈ જાય એને. અને જો હીરવાનો લુક જો તમે, હીરવા બધી શું છે બેન?
ખાલી વાળ સ્ટ્રેટ કરો.
કા કઈ છે નવીનમાં? શું છે?
Stay tune.
Stay tune. અને જો આમાં પણ ફેરફાર થોડો ઘણો દેખાય છે તમને.
આમાં પણ એટલે હજો તો ગજબ
વાહ, સરસ લાગે છે.
સરસ લાગે ને.
હમ તો ભાઈ અત્યારે ફૂલ તૈયારી ચાલુ છે જવા માટેની અને હજી યસ, અને આવે છે હજી બે ગાડી.
ક્યાં જવા માટે? હમ
તો ચાલો ફટાફટ જમવાનું બનાવી લઈએ અને જમીન નીકળીએ. ભાઈ યશ કુમાર આવ્યા, દિનેશ કાકા આવ્યા, મંતવ્ય આવ્યો, દર્શિકા આવી અને કાકી આવ્યા. તો ભાઈ જમવા બધા બેસી ગયા.
મમ્મી.
હાય દર્શિકા, મજામાં? એમ ને કેમ આવું અચાનક આવવાનું થયું?
Coming soon.
મંતવ્ય કેમ છે ભાઈ, મજામાં ને? તો વાંધો નહીં.
નહોતી મજા ની બધાને મજા થઈ ગઈ.
એમ ને, વાહ રે વાહ. તો ભાઈ યશ, દિનેશ કાકા અને હીરવાના વાળમાં કંઈક જો આમ દેખાય ને, હા સીધા લાગે, બાકી તો વાર કર્યા હતા.
સીધા કા લાગે ને
નકર આમ કીધા હોય.
કાકી જય શ્રી કૃષ્ણ, શું હાલે, મજામાં? તો ચાલો ભાઈ ફટાફટ જમીને થઈ ગયું બધું કમ્પ્લીટ?
હાઉ.
આ મિશ્રી.
ચાલો બે જમવા. તો ભાઈ હવે બધા થાય છે તૈયાર અને બસ ટૂંક સમયમાં હમણાં જો બધા આવે છે તૈયાર થઈને. જો અમારો મંતુડો, હાય મંતુ, રેડી ના કમ્પ્લીટ? વાહ વાહ. તો ચાલો આપણે પણ કંઈક કપડાં પહેરી લઈએ સારા. શીખા વાહ, હા ઝડપ કરો. અને આ બધા હજી તૈયાર થાય.
વાર તો લાગે ને, બે છોકરીઓ છે.
બંસી તો વહી ગઈ સાઈડમાં કા. અને જો ભાઈ મંતવ્ય, કાકી બધા અમારે એકચ્યુઅલી હે ને બધાને વ્હાઈટ થીમ છે, તો બધા વ્હાઈટ પહેર્યા. અને હજી એક ગાડી આવે છે, તો ચાલો ફટાફટ જઈએ અને ઓલા બધા રાહ જોઈ છે હવે.
તો ભાઈ આ ગાડીમાં બધાય જાય હે. ખોલ તો. તો અહીંયા બધાય બેહી ગયા અને ઓહો, આ બધાય તમે જોવો, બાકી કેમ લાગે બધાય.
વ્હાઈટ વ્હાઈટ પીળો.
વ્હાઈટ થીમ છે. યસ, થીમ વ્હાઈટ થીમ માંથી કેમ અલગ છે?
ઈ તો અલગ જ હોય.
હાલો, આ બધા એક ગાડી જાય પછી અમે લોકો જાય. તો નીકળી ગયા અમે આ ગાડીમાં, હું, કાકી, દિનેશ કાકા અને મયુર, અમે ચાર. અને ઓલા બધા છોકરાઓ ગયા ઓલી ગાડીમાં, અને હજી ભાવના દીદીને અને એને બધાને લેવાના છે ત્યાંથી, અને પછી બધા જાય.
પહોંચી ગયા શોરૂમે અને ફૂલ ફેમિલી જવો બાકી. યસ ને ભાને બીન હાવ બે તો હા, એટલે તમે દેખાવ ઓલા. ચાલો તો હવે આપણે એક મસ્ત મજાની રીલ્સ બનાવવાની છે. Okay, three two one start. ત્યાં તો લુગડા ખેંચી લે હવની મોર ભાને બીન. તો ભાઈ ગાડી છે આપણી કમ્પ્લીટ, બસ થોડીક જ વાર છે અને બધા આવી ગયા શોરૂમે. ભાને આપણી ગાડી બે ની એક એક. ચાલો વેઇટિંગ એરિયા છે, અહીંયા બેસીએ. ચા પાણી શું જોવે તમારે બધાને?
ગાડી એવડી છે.
આવે આવે બધું આવે. તમે વાહ ધક્કો વાહ ધક્કો બેન, આવો આવો, કેમ છો? શું શું આપશો?
આપો કોફી.
જોયો ને અમારો ભાઈ જોયો?
ચશ્મા ક્યાંથી લીધા? મારે લેવા મનતો ડાન્સ
ભાઈ આવી જાઓ. કાકી તમે અહીંયા આવી જાઓ. આવે આવે. વાહ
રીલ સ્પેશિયલી ગોપાલભાઈ શૂટ કરે.
બહાર ખાલી.
ને હવે આ ત્રણેય નું સીન લઈ.
ઉપરનો ધક્કો કરતો કે
હા
હાલ આમ પકડી લે, ખાલી આમ.
હાલો કરો ભાઈ.
મનતું હું લખીશ તું? હા, લખવું તો પડે.
ગાડી
એને જલ્દી ઈ ઈ ઉતાવળ છે, ગાડીની ઉતાવળ છે એને. બીજું આ બધા એમાં નથી મજા આવતી બહુ. એ હરખો તો બેસ,
આમ આમ ફરખો આવે છે આપણે.
પેલા ભરાઈ દઈએ.
ટેકો લે.
તે લે હતો લે હાલો.
નહીં સાઈન કરવાની, નહીં સાઈન કરવાની છે.
નથી.
પછી એમ કહે કે મને દરવાજો ખોલી દે, હાલો બેહો. હા, એમ કે. હા, એમ કહેવાનું છે.
અમારે એક શોટ લેવાનો બાકી છે. ઓલો હાલીને તો આવતા રહ્યા, હવે ઓલો એક બાકી છે.
ના, હાલીને જવાનું
અને ભાઈ આ બધા ફોટા પાડ્યા ના વિડીયો ને યશ કુમાર દર્શિકા ના. હવે રેવા દે રેવા દે રુદ્ર કા દર્શિકા મોર નંબર છે કે? હા ચાલો હવે બધા જઈએ. ઓ દિયા તો જો.
ગોપાલભાઈ રેડી?
હું તો રેડી જ છું, તમે રેડી કહેજો.
હું તો રેડી જ છું. મયુરભાઈ ઉભા રહી, ઉભા રહી, ઉભા રહી. નહીં નહીં,
તમે આવો કઈ વાંધો નહીં.
Ready.
One one two three. One two three. Done.
અને ફાઇનલી ગાડી છે એ રિવીલ થઈ ગઈ. કઈ તારી કઈ ગાડી છે? Thar roxx. તો ગાડી રિવીલ થઈ ગઈ. મયુર લાગ્યો કે
ઓહો, ખરેખર આમાં વિડીયોમાં જોઈજો, મને નાકમાં બંધી માર્યું.
લાગ્યો?
ઉભા રહી, ઉભા રહી, આમાં આમાં સ્લો મોશન કઈ બતાવી.
હા
એનાથી કે કાઢી જ નાખો ભાઈ.
કે હા, મયુરને મેં એવું માર્યું.
ને તો હું આપી દે ક્લિપ, આપી દે તમને.
હા, આપી દેજો. હાલો મનતુ સ્ટાર્ટ. બધા બેહી ગયા. મનતુ રેડી? હાલો.
One two three.
યે
One two three. મારી બાકી છે ને દેવાનું. આવી ગયા છે જોઈ દઉં.
હા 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 કઈ વાંધો નહીં. તો ભાઈ હવે કરે છે ચાંદલા. ચાલો હા ચાલો ભાઈ આપણી ફાઇનલી ડ્રીમ કાર આવી ગઈ. એ તો સાથીઓ સાથીઓ હા બેન હા હા ચાલો દકુબેન સાથીઓ કરે છે.
વાહ દકુબેન વાહ, જય દ્વારિકાધીશ.
બસ બસ, ફોન ફોન.
વાહ દકુ, તારા લીટા.
હું કહું ત્યારે બ્રેક મારી દેજો ને. હવે બ્રેક મારી દો.
તો ભાઈ ફાઇનલી કાર આપણી આવી ગઈ અને
પાંચ ટાઈમ ઉભા રહી જાઓ, કહો ત્યારે, કહો ત્યારે હો.
એની નીચે હો. ચાર ભગવાન નામ લઈને કરજો.
કીના હા ફોટા
એ તો પાછી પાલ લે જવા.
કહો ત્યારે હો.
એટલે ફો ના ના પાડવા જ પડે ને બેના.
ચાલો, થ્રી ટુ વન સ્ટાર્ટ.
હા
પાંચ
એક બે
ભગવાન નામ લેજો, એ તો અંગળ છે.
વાહ વાહ નવીન વાહ. તો ભાઈ પાયલ બેન ને કલીબેન ને મિસ કરીએ, એ બે નથી.
પાંચ થઈ ગયા.
કા ભાઈ નજીક હોય તો વાંધો ના આવે. એ મનતો મનતો કેવી છે ગાડી? હા મસ્તી ની હે ને?
મસ્તી નહીં.
રેડી ને હવે? વાહ વાહ
બધું ફેરો ક્રોસ. તમે કેમ બેઠા હતા એમ ત્યાં બેસાડવાનું છે.
વાહ. હવે હીરો બેન નો વારો ટાયરમાં. આય આય
સાંકડો.
વાહ હીરો વાહ.
કોણ ત્યારે કરવાનું?
હા હા હા
હું કે ભાનાબેન કેમ બાકી?
પેલા હું કૃષ્ણ કનૈયાને મૂકી દઉં હો.
વાહ વાહ, લાલ કી જય.
કનૈયા બાલ કૃષ્ણ કનૈયા.
સ્ટેરિંગમાં કરવાના. હા અહીંયા બસ. કેટલા પાંચ છે કે હવે?
એક જ
હીરવાની વિશ ફાઇનલી પૂરી થાય. યે અમારા લક્ષ્મીજી છે.
બસ રેડી. હે ઊભી હો કે?
હા. વાહ વાહ હીરુ વાહ.
હા રેડી. હા મૂકી દે, હેઠા મૂકી દે.
મોટા પગ છે હો હીરવાના તો, મોટા પગ છે.
એ પણ સીધા કોઈ
હા હા, હું રેડી.
હાલો
હું આવું. સ્ટાર્ટ સ્ટાર્ટ. આવો થોડા થોડા આવો, વાંધો નહીં.
આ સાઈડ અહીંથી ફોટો પાડી દો.
તો આવો જ ને, એમાં ફેમિલી, એમાં શું વાંધો નહીં.
હા એમ નહીં તો ફોટો હાલ.
અને એક સાઈડ
વાહ, સરસ. હવે ફોટા ફોટો પાડ લે. વાહ, ગુડ. વાહ દકો, વાહ, રેડી, ગુડ,
એવો ફોટો આવી ગયો.
મસ્ત મસ્ત. ચાલો, દિનેશ કાકા જાય છે મુહૂર્ત કરવા. દિનેશ કાકા ના હાથે છે. યસ, વાહ. હું કહો? અરે બધું ઈ કમ્પ્લીટ જ હાલે, એ તો ખાલી એના માટે કાચ ખોલવાનો હે કે?
ખોલો.
રેડી.
ઓકે.
યસ, દિનેશ કાકાના હાથે ભાઈ મુહૂર્ત છે તો ફાઇનલી. વાહ, રેડી, ઓકે.
મંતુડો એ કે ભેગા ભેગા હું કામ એકલો.
જોજો અહીંયા.
એના ચશ્મા.
તમારે આવી જાય એટલે મારે બીજું આવી ગયું. બેન થઈ ગયો, થઈ ગયો. બધાને મોઢા આવી જાય હો. કંઈક રિએક્શન આપો બધા કંઈક. આ તો બધા સ્ટેચ્યુ વિભાગ.
મંતુડો ભૂગી ગયો ને પેંડા પાહા. મંતુ, હવે બધા એને પેંડા ખવડાવી દે. ગોપાલભાઈ,
લે.
આ માર મંતુ પેલા પહોંચી જાય. મંતુડી,
એમ નહીં તો આપણે લઈ લઈએ, બાકીના સ્ટાફને આપી દઈએ.
આ બધા ઘરના ને ઘરના ને બધા એને તો ખવડાવો.
હા હા
આ બધા છોકરાઓને, કાકીના લ્યો લ્યો. હારા હા.
હાલે હાલે, ના ના, હા, નહીં નહીં.
દિનેશ કાકા, લ્યો થોડો.
આખો ઓ યો એ દાંત મોટો હમાઈ જાય પેંડો. છોકરાઓને દઈ દે. એ તમારે બધાને કેક હો, આપણે બહુ મોટી કેક ખૂટાડવાની હે. તો હવે ફાઇનલી કેક કટિંગ કરવાનું.
કોઈ ખાવું નથી મને બિસ્કિટ.
ખુલશે કે મયુર? મોડું થઈ ગયું.
તમે લોકો ખાખા ખોરા કરી દેતા.
કેટલા? સાડા ચાર, ચાર થવાય. એમાં બધી બાજુ સેલો ટેપ પૈસા. કેક હંડ્રેડ કે સૂન.
સુન સુન.
એ નથી કરવી મીણબત્તી, આપણે ઓલાવી નથી, ખાલી ઓલું.
ફોટો પાડો, ઉભા રહ્યો તો બે મિનિટ ઉભા રહેજો. રેજો હજી. ફોટા પાડો ને.
અહીંયા ભાઈ હવે આ લોકોની પાર્ટી તો અસલી આ આ મોમેન્ટની રાહ જોતા હતા આ બધા, એટલે આ મોમેન્ટ ફાઇનલી આવી ગઈ. અને customize cake hundred K soon. અને કેવી લાગી કેક? કેવી હે કેક? રુદ્ર, ફ્લેવર કેવો હે? દિયા મસ્ત.
હું સાંભળું, બધું સાંભળું મીંદડી.
હું કીધું? હાલો હવે આવે.
આવાજ આવાજ પાછી રિવર્સ માર દે.
આ તો રિસ્કી હો.
હા
હાલો હવે
ઉભા રહેજો, ઉભા રહેજો.
હા
ઓલું ખટકી જાય ને થોડું ખોરું ખોરું પડશે. ઉભા રહેજો.
તો ભાઈ ફાઇનલી અમે બધા ગાડીમાં આવી ગયા, મુહૂર્ત સચવાઈ ગયું.
યસ, બોલો જય દ્વારિકાધીશ કી જય.
દ્વારિકાધીશ કી જય. તો thank you so much બધાને, અને સૌથી પહેલા તો દ્વારકાધીશને, કાનુડાને, કે એની કૃપા વગર ઇમ્પોસિબલ વસ્તુ હતી કે બધા લોકો આમાં એગ્રી થાય, કારણ કે આ ગાડી થોડીક એવી આવે કે પણ બધા ખુશ છે, બધાને બહુ મજા આવી, એટલે અમને બેને બહુ મજા આવી અને છોકરાઓને બહુ મજા આવી, અને તમારા બધાના સપોર્ટના લીધે ભાઈ આ વસ્તુ પોસિબલ થઈ છે.
યસ, સો ટકા. યસ, ખરેખર એમ
તો બધાને દિલથી thank you.
thank you.
અને હવે અમે ડ્રોન શૂટ લઈ લઈએ, તો ચલો હવે જોઈએ આગળ વિડીયો. આજના વિડીયોમાં આટલું રેડી, હવે આગળ નેક્સ્ટ વ્લોગમાં જોવા મળશે.
તો ત્યાં સુધી અમારી ચેનલને like, share and subscribe.
તો like, share and subscribe.